નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એક વખત એક નવા જ ચેપ્ટર સાથે મળ્યા છીએ, બરોબર? ધોરણ દસ બદલાયેલા અભ્યાસક્રમ પ્રમાણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળ. નામ સાંભળે અને ઘણાને એમ થાય કે આ પાછું આવ્યું, શું કામ? કારણ કે નવમામાં ભણ્યા છીએ, બરોબર? એટલે પ્રશ્ન થાય ફરીથી કે અમાને હેરાન કરવા માટે આવી ગયું છે પૃષ્ઠફળ અને ઘનફળ. પણ એવું નથી, એકદમ સરળ છે, ઇઝી છે. આ ચેપ્ટર પણ એવું જ છે જ્યારે આપણે અગિયારમું ચેપ્ટર હતું તેવું છે. કેવું? તો કે સંપૂર્ણ સૂત્ર ઉપર આધારિત છે, બરોબર? એટલે આપણને ફોર્મ્યુલા આવડતી હોય તો આપણે સંપૂર્ણપણે આના દાખલા છે તે ગણી શકીએ છીએ. બે સ્વાધ્યાય છે, ક્લિયર? હવે આની અંદર આપણે થ્રીડી આકારો ભણવાના થશે. કેવા આકારો? થ્રીડી આકારો, ત્રિપરિમાણીય કહે ને કે થ્રી ડાયમેન્શનલ આકારો, બરોબર? કયા કયા? તો કે ઘન, લંબઘન, ગોલક, નળાકાર અને શંકુ. આ પાંચ આકારોનો અભ્યાસ આપણે આ લેક્ચરની અંદર કરીશું. સાથે સાથે એના સૂત્રનો પણ અભ્યાસ કરીશું. પહેલાં તો આપણે આકારને ઓળખીશું, આકાર કયો આકાર કેવો કહેવાય, પછી એના સૂત્રો જોઈશું. પણ એની પહેલાં ખાસ જે બાળકો આપણી ચેનલની અંદર નવા છે, બરોબર, પહેલી વખત કે બીજી વખત કે ત્રીજી ચોથી વખત આપ કોઈ બાળક છે એ આપણી ચેનલની અંદર વિડીયો જોઈ રહ્યું છે, તો એના માટે ખાસ એક વિદ્યાર્થી મિત્રો કે આના આગળના જે ચેપ્ટરો છે, એની થિયરીઓ છે, એના સ્વાધ્યાયના દાખલાઓ છે, એ તમને ક્યાંથી મળી શકે છે? તો કે આપણે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર હોય જ છે, બરોબર? એન્ડ્રોઈડ ફોનની અંદર Ved Digital Education આવું સર્ચ કરો એટલે એપ્લિકેશન આવશે આવી આ સિમ્બોલવાળી. ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે આ પ્રમાણે પેજ આવશે. મોબાઈલ નંબર નાખી અને રજિસ્ટ્રેશન કરો એટલે સીધું જ તમારી સામે આ પ્રકારનું પેજ જોવા મળશે. તો આ પેજની અંદર શું છે? તો કે આ પેજની અંદર ધોરણ નવ અને દસના, ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના, સાંભળજો, ધોરણ નવ અને દસ ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ, નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ પાઠ બધા જ, બરોબર, જે નવા અભ્યાસક્રમમાં જે ચેપ્ટર છે ને, જે પ્રકરણ, એ બધા જના વિડીયો લેક્ચર તમે પેડ કોર્સની અંદરથી જોઈ શકો, ડાઉનલોડ પણ કરી શકો છો, બરોબર? એ સિવાય બીજું આ પેજમાં શું આપણે જોઈએ, આપણા કામનું શું છે? તો કે એક છે એક્ઝામ પેપર. આ જે એક્ઝામ પેપરનું જે ફોલ્ડર દેખાય છે એની અંદર સેમ વનની કસો સેમ વન પરીક્ષાઓ છે, સામાયિક, બરોબર? ખાસ કરીને તો તમારા માટે એટલે કે ધોરણ દસ માટે જે બોર્ડની એક્ઝામ આવવાની હોય તો એની પ્રિપેરેશન માટે, એની અગાઉ તૈયારી માટે આપણે એક્ઝામ પેપરના ફોલ્ડરની અંદર અલગ અલગ મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથે એનું સોલ્યુશન અને સંપૂર્ણ પેપર છે એ સોલ્યુશન સાથે પીડીએફ સ્વરૂપે એક્ઝામ પેપરની અંદરથી તમને મળશે. બરોબર છે જ એમાં ક્લિયર? ચાલો તો, અને હા, એક તો ભૂલાઈ ગયું, એ સિવાય ધોરણ ત્રણથી બારના વિડીયો તો ખરા જ. બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, જે નવા છો તે ખાસ આના ઉપર થોડુંક ધ્યાન આપજો અને તમારી તૈયારી બેસ્ટ બને. અને આપણે એવી આશા રાખીએ કે બધા બાળકો છે એ સારામાં સારા ટકાવારી સાથે, એટલે કે એ વન ગ્રેડ આવી જાય અને મજા આવી જાય, બરોબર? તો એના માટે તમારે તૈયારી કરવી પડશે. કોઈ વસ્તુ એક વખત વાંચી જોઈ અને થશે નહીં, એમાં ગણિત તો નહીં જ. ગણિતમાં તો તમારે બોલપેન ચલાવવી જ પડે, પ્રેક્ટિસ તો કરવી જ પડશે. ટૂંકમાં કહીએ કે ભાઈ સર, અમે એપ્લિકેશન તો ડાઉનલોડ કરી લીધી, બરોબર, ઓપન પણ કરી, અમને એમાં આગળ જાતા નથી ખબર પડતી. તો મિત્રો જો આ ધોરણ દેખાય છે, બરોબર, પેડ કોર્સ ક્લિક કરો, ધોરણ કયું? તો કે ધોરણ દસ ક્લિક કરશો એટલે વિષયવાળું લિસ્ટ ખુલ્યું, એની અંદર ગણિત, બરોબર, આપણે ગણિત જ કરીએ ને, ગણિત ગણિત ઉપર ક્લિક કરશો એટલે ચેપ્ટરવાળું લિસ્ટ ખુલશે. તો જેટલા ચેપ્ટર છે નવા અભ્યાસક્રમમાં એ બધા ચેપ્ટર ત્યાં આવશે હશે, બરોબર છે. તો એમાંથી આપણે જે ચેપ્ટરને આપણું રિવિઝન બેસ્ટ બનાવવું છે તો એ ચેપ્ટર આપણે ઓપન કરી અને એની અંદર રહેલા તમામ જે વિડીયો લેક્ચર છે તેના સ્વાધ્યાય, થિયરી, સૂત્રો, બરોબર, આ બધાનો આપણે સરળ અભ્યાસ કરીએ અને સારામાં સારા માર્ક્સ લાવીએ એવી અમારી આશા હોય છે, બરોબર. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. આપણો જે પાઠ છે, જે તમે નવમા ધોરણની અંદર પણ ભણી ચૂક્યા છો, પૃષ્ઠફળ અને ઘનફળ, બરોબર. તો એ જ સૂત્રો છે આની અંદર, નવા સૂત્રો કાંઈ એક પણ વધારાનું નથી, બધા જ ધોરણ નવના સૂત્રો છે. ખાલી પાઠ સોરી ખાલી ધોરણ બદલ્યું છે અને પૂછવાની રીત બદલેલી છે. શું ડિફરન્સ છે? તમે ધોરણ નવની અંદર આપણે આ પાઠ ભણ્યા, બરોબર, એની અંદર શું હતું? તો કે એની અંદર કોઈ પણ દાખલામાં એક આકૃતિ આવતી હતી અને અહીંયા ધોરણ દસની અંદર એક દાખલામાં બે છે, ત્રણ છે, એટલે ટૂંકમાં સંયોજિત આકૃતિઓ આવે. કેવી આકૃતિઓ આવે? સંયોજિત. આપણે સ્વાધ્યાય શરૂ કરીએ એમાં તમને આઈડિયા આવી જશે, બરોબર. તો ચાલો પહેલા આપણે બધા થ્રીડી આકારોનો અભ્યાસ કરી લઈએ. રેડી? ચાલો, પહેલો આકાર આપણે છે સમઘન. કયો છે? સમઘન, અથવા એને ખાલી શું કહેવાય?
ઘન પણ કહેવાય. એટલે આપણે આકાર સાથે એના સૂત્રો પણ આપણે લખતા જઈશું. તો પહેલા આપણે સર સમઘન કેવી રીતે દોરાય, શું હોય? તો મિત્રો બધા તમે પાસો તો રમેલા જ છો ને, બરોબર? પાસો આપણે હોય ને, મોબાઈલની અંદર ગેમ પણ હોય લૂડો, તો એની અંદર પાસો આવે, બરોબર? તો એ પાસાનો આકાર શેમાં ગણવામાં આવે છે? સમઘનની અંદર. શેમાં? સમઘનની અંદર. જો મેં ડ્રો કર્યો છે, બરોબર, જે તમારી પાસે ઘરે પણ હશે અથવા તો મોબાઈલની અંદર તમે જોયેલો હશે. તો આ છે પાસો. ક્લિયર? ચાલો, તો હવે સમઘન માટે કયા કયા સૂત્રો આવે છે? અને સમઘન માટે મોસ્ટ ઓફ શું બોલાય છે ખબર છે? ખાલી ઘન બોલાય છે, એટલે એ પણ યાદ રાખજો. રેડી? તો ચાલો સમઘનના સૂત્રો લખીએ. તો એક આવે સમઘનનું કુલ પૃષ્ઠફળ. સમઘનનું કુલ પૃષ્ઠફળ, તો કુલ પૃષ્ઠફળનું સૂત્ર આવશે સિક્સ એલ સ્ક્વેર. શું આવશે? Six L square. બીજું સૂત્ર સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ. પાર્શ્વ શબ્દ માટે આપણે યાદ રાખવાનું ચાર બાજુઓ. કેટલી? ચાર બાજુઓ. તમે અત્યારે જ્યાં બેઠા છો, જે રૂમમાં બેઠા છો, એ દિવાલો છે રૂમની અંદર ચાર દિવાલ, એક છત અને એક આપણું ફ્લોરિંગ, બરોબર? ટોટલ છ બાજુઓ થઈને એમાંથી ઉપરનું છત અને નીચેનું ફ્લોરિંગ કાઢી નાખો એટલે ખાલી શું વધ્યું? ખોખું, એટલે ચાર દિવાલ વિધી, એને કહેવાય પાર્શ્વ પૃષ્ઠફળ, બરોબર? તો એના ક્ષેત્રફળનું સૂત્ર આવશે ફોર એલ સ્ક્વેર, બરોબર? અને ત્રીજું એક સૂત્ર આની અંદર આવશે સમઘનનું ઘનફળ. તો સમઘનનું ઘનફળ એટલે શું? તો કે એલ ક્યુબ, એટલે કે એલની ત્રણ ઘાત. પણ એલની ત્રણ ઘાત એટલે આવી રીતે એલ ગુણ્યા એલ ગુણ્યા એલ. ક્લિયર? સમઘનની અંદર આટલી વસ્તુ યાદ રાખવાની છે, એના ત્રણ સૂત્રો યાદ રાખવાના થશે. ક્લિયર? ચાલો, ત્યાર પછી આપણે બીજો આકાર જોઈએ લંબઘન. તો લંબઘન આકાર પણ તમે જોયો જ છે વિદ્યાર્થી મિત્રો, મારે તમને ખાલી યાદ કરાવવાનો છે. લંબઘન આકારે તમે જોયેલો જ છે, બરોબર? યાદ કરાવી દઉં, તમે ક્યારે ગામડે અથવા તો ક્યાંય બાંધકામ થતું જોયું છે? બરોબર? ગામડે ગયા હોય તો તો આજુબાજુમાં ક્યાંય બાંધકામ ચાલતું હોય જોયું છે? તો કે યસ. તો એની અંદર આપણે જે બાંધકામમાં જે ઈંટ વપરાય કે નહીં, તે ઈંટ શેમાં ગણાય? સમ લંબઘનમાં ગણાય. શેમાં ગણાય? લંબઘનમાં. પણ એની કરતાંય એક બેસ્ટ એક્ઝામ્પલ મારી પાસે છે, જે તમે નાના હતા ને ત્યારે તમને બહુ શોખ હતો એનો, કંપાસ બોક્સ, બરોબર? કંપાસ બોક્સ, હા, અત્યારે પણ ઘણા બાળકો પાસે હોય જ છે. પાઉચ ન હોય ને શું હોય? Compass box. તો કંપાસ બોક્સ પણ શેમાં આવે? લંબઘનમાં આવે. શેમાં આવે? લંબઘનમાં, બરોબર? તો લંબઘનના સૂત્રોમાં ક્યાં ક્યાં? તો આની જેમ એમાંય ત્રણ સૂત્ર જ આવશે. રેડી? એક આવશે લંબઘનનું કુલ પૃષ્ઠફળ.
પૃષ્ઠફળ એટલે બીજું કાંઈ નહીં વિદ્યાર્થી મિત્રો, એની વક્ર સપાટીઓ, બરોબર, અથવા તો ક્ષેત્રફળ પણ કહી શકાય. કુલ પૃષ્ઠફળ, તો કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ પ્લસ પહોળાઈ ગુણ્યા ઊંચાઈ પ્લસ ઊંચાઈ ગુણ્યા લંબાઈ. આ થયું લંબઘનનું કુલ પૃષ્ઠફળ. ત્રણ વસ્તુ આવે ને, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. સમઘનમાં ખાલી લંબાઈ આવે. પછી એવી જ રીતે આવે છે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, જેમ સમઘનમાં હતું એમ. તો એની અંદર આવે સૂત્ર ટુ એચ કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, અથવા આને બીજું કાંઈ કહી શકાય? આનું બીજું નામ ખરું કાંઈ સૂત્રને બીજી રીતે? તો કે હા, તો આવું નામ થાય. જો લંબચોરસની પરિમિતિ ગુણ્યા ઊંચાઈ. બીજું સૂત્ર આ છે, લંબચોરસની પરિમિતિ ગુણ્યા ઊંચાઈ. જો એચ ને હું સાઈડમાં જવા દઉં, ગુણાકારમાં છે એટલે જગ્યા ફરી શકે, તો શું વધે? બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ વધે. તો બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ એટલે શું? તો કે એ થાય લંબચોરસની પરિમિતિ. અને ઘનફળમાં જઈએ તો લંબઘનનું ઘનફળ, તો એ આવે છે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેયનો ગુણાકાર, એટલે કે એલ બી એચ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આ રીતે લખો કે આ રીતે, બે રીતે ચાલે. ક્લિયર? આ બે આકાર બધાને ખ્યાલ આવી ગયો બંને આકારમાં? રેડી? હવે ત્રીજો આકાર લઈએ, એટલે કે નળાકાર લઈએ. હવે શું લઈએ? નળાકાર, બરોબર. તો નળાકારનું પણ તમને એક્ઝામ્પલ આપી દઉં. આપણા બધાના ઘરે હોય જ છે આ નળાકાર, બરોબર. આપણે ઘરે નળ છે અથવા તો એસીની પાઇપ છે, બરોબર, જોઈ છે ને એસીની પાઇપ, બરોબર. અથવા તો તમારી પાસે જે બોલપેન છે, અથવા તો તમે ક્લાસની અંદર જાઓ છો ભણવા ત્યારે તમે સરના હાથમાં ચોક જોવો છો, બરોબર. તો આ બધા આકાર શેમાં ગણાય છે? નળાકારની અંદર. શેમાં ગણાય? નળાકારની અંદર, બરોબર. તો જો આ રીતે આપણે નળાકાર બનાવી શકાય. આપણે ડ્રો કરીએ ને, અથવા તો આપણે ગામડે ગયા હોય, બરોબર, તો આપણે ગામમાં આપણે જોયું હોય કે ટીપણા હોય, જોયા છે ને ટીપણા કે નથી જોયા? બરોબર. જેને આપણે શું કહીએ ઇંગ્લિશમાં? બેરલ કહીએ, બરોબર. તો એ શું છે? નળાકાર છે. શું છે એ? નળાકાર, બરોબર. આ રીતે ટૂંકમાં એક ભૂંગળી, ભૂંગળા જેવું, બરોબર. તો એને કહેવાય નળાકાર. હવે નળાકારની અંદર કયા કયા સૂત્ર આપણે આવશે એનો પણ આપણે અભ્યાસ કરીશું. રેડી? ચાલો પહેલા નળાકાર દોરી લઈએ આપણે વ્યવસ્થિત, એટલે તમને મગજમાં આકાર પહેલા બેસશે ને તો આકારને આધારે આપણે દાખલા બેસશે મગજમાં. ક્લિયર? બરોબર. ચાલો પહેલાં આપણે આકાર દોરીએ મસ્ત રીતે અને પછી આપણે એના સૂત્ર લખીએ. એમાં તો ઘણા બધા સૂત્રો આવે છે, બરોબર, પણ એકદમ સરળ છે, અઘરા નથી ભાઈ. સૂત્ર બધા સરળ જ હોય છે, યાદ રાખવાના છે. જો પહેલાં આપણે લઈએ નળાકારની વક્ર સપાટી. શું લઈએ? નળાકારની વક્ર સપાટી. તો નળાકારની વક્ર સપાટીમાં આવશે ટુ પાય આર એચ, એનું સૂત્ર છે નળાકારની વક્ર સપાટી ટુ પાય આર એચ, બરોબર. પછી નળાકારનું નળાકારની કુલ સપાટી, બીજું નામ શું કહેવાય એને ખબર છે? બીજું આને નામ કહેવાય બંધ નળાકાર. કેવો? બંધ નળાકારની વક્ર સપાટી કે કુલ સપાટી, એ બંને એક જ. તો એનું સૂત્ર આપણે લખીએ. તો એનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો જો, નળાકારની વક્ર સપાટી શું હતી? ટુ પાય આર એચ હતી. હું બનાવતા શીખવાડું સૂત્ર કેમ બનાવવું. નળાકારની વક્ર સપાટી શું હતી? Two pi R H. બંધ કર્યો એટલે ઉપર નીચે બેથી પેક કરી દેવાનો, ક્યાંયથી જવાનો અવાજ જવું જ ન જોઈએ કોઈ વસ્તુ અંદર, બે બાજુથી પેક કર્યો. તો નળાકારના બંને જે બે બાજુના જે છેડા છે, મોઢા કહીએ આપણે એને, બરોબર, એ વર્તુળ હોય. શું હોય? વર્તુળ. અને વર્તુળની વક્ર વર્તુળનું ક્ષેત્રફળ એટલે શું થાય? Pi R square. પણ અહીં વર્તુળ કેટલા? બે, એટલે ટુ પાય આર સ્ક્વેર. એટલે વક્ર સપાટીમાં ટુ પાય આર સ્ક્વેર નાખી દો અને પછી એમાંથી ટુ પાય અને આર કોમન કાઢો એટલે શું વધે? કૌંસમાં H plus R, two pi R કૌંસમાં એચ પ્લસ આર. આર એટલે ત્રિજ્યા, પાય એટલે ત્રણ પોઈન્ટ ચૌદ બાવીસના છેદમાં સાત અને એચ એટલે નળાકારની ઊંચાઈ અને બે છે એ અચળ સંખ્યા છે, બરોબર. ચાલો, આ થઈ નળાકારની કુલ સપાટી. ત્યાર પછી તળિયાવાળા નળાકારની વક્ર સપાટી. તળિયાવાળા નળાકારની વક્ર સપાટી એટલે આનો મતલબ શું થાય કે તમારી પાસે એવો નળાકાર છે કે જેને તળિયું છે પણ ઉપરનું માથું નથી, એટલે ટૂંકમાં પેક નથી, માથું ઉપરથી ખુલ્લું, બરોબર, અને નીચે તળિયું પેક, બરોબર, જેને આપણે બેરલ કહીએ ને એવું. તો એનો મતલબ કે વક્ર સપાટી તો ટુ પાય આર એચ છે જ, તો એમાં ખાલી નીચે એક વર્તુળ પેક થયું એટલે પાય આર સ્ક્વેર આપણે ઉમેરી દઈએ. તો એના ઉપરથી શું સૂત્ર બને છે? પાય આર કોમન કાઢીએ એટલે કૌંસમાં વધે ટુ એચ પ્લસ આર. આમાં બબે સૂત્ર લખ્યા છે, એનો મતલબ કે બે યાદ રાખવા જરૂરી નથી. બીજું તો આપણે કેમ સરળ થાય એ માટે સામાન્ય કાઢ્યું છે. તમને પહેલું સૂત્ર જ યાદ રહેશે તો કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર, એ પણ ચાલે.
નળાકારના ત્રણ સૂત્રો પછી હવે એની વક્ર સપાટી પૂરી થઈ ગઈ, એટલે હવે શું આવશે? નળાકારનું ઘનફળ આવશે. શું આવશે બાળકો? નળાકારનું ઘનફળ. તો નળાકારના ઘનફળનું સૂત્ર પાય આર સ્ક્વેર અને એચ. આ એના નળાકારના ઘનફળનું સૂત્ર. ક્લિયર નળાકાર બધાને? બરોબર. તો એના માટેના આપણે ચાર સૂત્રો નળાકારની અંદર આવે છે. ત્યાર પછીનો આપણે આકાર લઈએ શંકુ. બરોબર. જોયો છે શંકુ મિત્રો? શંકુ જોયો છે? ઘણા કહે છે કે ના સાહેબ, અમે એ ક્યાં જોયો હોય, અમે ક્યાં જોવા જઈએ એવું. અરે મિત્રો, શંકુ એટલે આપણે ઉનાળામાં બહુ ખાઈએ આને, ખબર છે નહીં? આઈસ્ક્રીમનો કોણ. શું કહેવાય? આઈસ્ક્રીમનો કોણ. જોયો ને? અથવા તો ખાવાની વાત કરીએ એટલે, બાકી મહેંદી મૂકવાનો કોન આવે, બરોબર, એ પણ શંકુ છે. બીજું, તમે જ્યારે ક્યાંય રસ્તા ઉપર જતા હો, બરોબર, અને ત્યાં તમે ઘણી વખત રસ્તા ઉપર કામ ચાલતું હોય તો તમે જોયું હશે કે વચ્ચે કેસરી કલરનું એક આમ ત્રિકોણ આકાર જેવું શંકુ જેવું મૂકેલું હોય કે ભાઈ અહીંયા કામ શરૂ છે તો ત્યાં તમારે ગાડી લઈને જવું નહીં, એટલે કે એની બાજુમાંથી જઈ જતું રહેવું, એની અંદર ગાડી ચલાવવી નહીં, એવા મૂકેલા હોય સિમ્બોલ, બરોબર, એ વસ્તુ કંઈક મૂકેલી હોય એ પણ શું છે? એક શંકુ આકાર જ છે. રેડી? તો આ જો ડ્રો કર્યો આપણે, એ શું છે? શંકુ. હવે શંકુની અંદર શું આવે? ચાલો, પેલું સૂત્ર અથવા તો જોકરની ટોપી, બરોબર, શંકુની વક્ર સપાટી પહેલા લઈએ. શું લઈએ? શંકુની વક્ર સપાટી, એટલે પાય આર અને એલ. જો અહીંયા એલ શબ્દ આવ્યો હવે, તો હવે એલ શું છે? તો અહીં લખીએ એલ બરાબર ત્રાસી ઊંચાઈ કહેવાય. એને શું કહેવાય? ત્રાસી ઊંચાઈ, અથવા તો બીજું નામ એનું, તો કે બીજું નામ છે એનું તિર્યક ઊંચાઈ. શું છે? તિર્યક ઊંચાઈ. ક્યાં હોય? જો આ જે શંકુ તમને દેખાય છે, મેં ડ્રો કર્યો છે એ, બરોબર, એમાં આ છે ને એચ છે, આ ઊભી ઊંચાઈ છે, આખે આખી સંપૂર્ણ ઊભી ઊંચાઈ એટલે નેવું અંશના ખૂણે લંબ હોય. તો એલ કઈ છે? તો કે આ સાઈડમાં જે ઊંચાઈ દેખાય ને એ શું છે? આ આ એલ છે, બરોબર, જે ત્રાસી ઊંચાઈ છે, બંને બાજુ હોય, શંકુની બે બાજુ સરખી જ હોય. ક્લિયર? તો હવે ત્રાસી ઊંચાઈ એવું છે તો એનું કંઈક સૂત્ર આવે ને, કારણ કે એ કેમ મેળવવું, ન આપ્યું હોય તો તો જ આવી રીતે એલ સ્ક્વેર બરાબર શું આવે? R square plus H square. આ પાયથાગોરસનો નિયમ જ આવે છે, બીજું કાંઈ નથી આવતું. જો આ ઊંચાઈ આપણે એચ કહીએ, અહીંયા લંબ છે એટલે કાટખૂણો બને, અહીંયા શું કહીએ? આર કહીએ. જો થઈ ગયું, કાટખૂણાની સામે કર્ણ, એલ અહીંયા કર્ણ છે. રેડી? એટલે એલ સ્ક્વેર બરાબર R square plus H square. Clear? ચાલો, શંકુની વક્ર સપાટી એવી. હવે લઈએ શંકુની કુલ સપાટી. શંકુની કુલ સપાટી નું પૃષ્ઠફળ અથવા તો ક્ષેત્રફળ, બરોબર? ઓલું વક્ર સપાટીનું ક્ષેત્રફળ હતું, હવે આ કુલ સપાટીનું. તો વક્ર સપાટીનું પાય આર એલ છે, એમાં શંકુની નીચેની સાઈડ એક વર્તુળ હોય તો એમાં એક વર્તુળ ઉમેરી દો, એટલે કે પાય આર સ્ક્વેર પ્લસ કરો, પાય આર સ્ક્વેર પ્લસ કરો અને બંનેમાંથી સામાન્ય કાઢો, શું નીકળે? પાય આર. શું વધે કૌંસમાં? L plus R. એટલે આ થઈ તમારા શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ. ચાલો, વક્ર સપાટીઓ બધી આવી ગઈ શંકુની જે જરૂરી હતી ત્રણ સૂત્રો, pi R L, L square બરાબર R square plus H square અને પાય આર કૌંસમાં એલ પ્લસ આર. હવે તો શું બાકી રહ્યું એની અંદર? તો કે હવે સર એક વસ્તુ બાકી રહી, વક્ર સપાટી પતી એટલે કે પૃષ્ઠફળ પતી ગયું, એટલે કે હવે આવે શંકુનું ઘનફળ. શું આવે? શંકુનું ઘનફળ. ચાલો, શંકુના ઘનફળનું સૂત્ર આપણે લખીએ. શું બને છે? એકના છેદમાં ત્રણ ગુણ્યા પાય આર સ્ક્વેર એચ. ટૂંકમાં નળાકારનો ત્રીજો ભાગ એટલે શંકુનું ઘનફળ, નળાકારના ઘનફળનો ત્રીજો ભાગ. હા, જો એના ઉપર તમને કહી દઉં કે આવો એમસીક્યુ પણ પૂછાઈ શકે છે, બરોબર? કે ભાઈ નળાકારના ઘનફળનો ખાલી જગ્યા ભાગ શંકુનું ઘનફળ દર્શાવે છે. તો નળાકારથી ત્રીજા ભાગનું શંકુનું ઘનફળ હોય અને શંકુના ઘનફળથી ત્રણ ગણું નળાકારનું ઘનફળ હોય, બરોબર? એટલે યાદ રાખજો. રેડી? ચાલો, શંકુ આકાર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાર પછી લાસ્ટ આકાર આપણો છેલ્લો, એટલે આપણે કયો આકાર વધે? ગોલક અથવા ગોળો, બરોબર? રકમમાં આપણને કયો શબ્દ આપ્યો હોય આપણને ખબર હોતી નથી. આ બધાએ આ જોયેલો છે. શું? તો કે ક્રિકેટ તો ઘણાને ગમતી જ હશે, ક્રિકેટ બોલ છે, ફૂટબોલ છે, બરોબર, વોલીબોલ છે. રેડી? આ બધા શેમાં આવે? ગોલકમાં આવે. ત્યાર પછી આપણા ઘરે ફ્રીજમાં રહેલું લીંબુ છે, બરોબર? આ બધા શેમાં ગણવાના? ગોલકની અંદર ગણવાના. રેડી? ચાલો, તો આપણે પહેલાં એની આકૃતિ ડ્રો કરીએ ને કે ભાઈ ગોલક છે એનો આકાર આકૃતિ કેવી, પણ તમારી પાસે અત્યારે તો આવી જ ગઈ છે આકૃતિ. શા માટે? કારણ કે મેં નામ લખી નાખ્યા એટલે આપણને ખબર પડી ગઈ છે કે ગોલક એટલે શું, બરોબર? છતાં પણ આપણે એક વખત દોરીએ. ચાલો, આ થયો આપણો ગોલક. ક્લિયર? આ રીતનો. ટૂંકમાં આપણે જે ગ્રહ ઉપર વસવાટ કરીએ છીએ ને એ પણ એક ગોલક જ છે, પૃથ્વી ગ્રહ. ટૂંકમાં બધા ગ્રહ શેમાં ગણાય છે? ગોલકમાં. રેડી? ચાલો, હવે વન બાય વન આપણે એના સૂત્ર લખીએ. પહેલા આપણે લખીએ એની બધી વક્ર સપાટીઓ, બરોબર? તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે કે એની વક્ર સપાટી, તો ગોલકની વક્ર સપાટી આવશે ફોર પાય આર સ્ક્વેર. પછી અર્ધ ગોલકની વક્ર સપાટી, અર્ધ ગોલકની વક્ર સપાટી એટલે આવશે ટુ પાય આર સ્ક્વેર. અડધું કરી નાખ્યું ને. પછી અર્ધ ગોલકની અર્ધ ગોલકની કુલ સપાટી, અર્ધ ગોલકની કુલ સપાટી એટલે આવશે three pi R square. Clear આટલું? બરોબર. વક્ર સપાટીને આધારે ગોલકના ત્રણ સૂત્રો છે. ગોલકની કુલ વક્ર સપાટી, અર્ધ ગોલકની વક્ર સપાટી અને અર્ધ ગોલકની કુલ સપાટી. અને ઘનફળના આધારે એના બે સૂત્રો છે, એક ગોલકનું ઘનફળ અને એક અર્ધ ગોલકનું ઘનફળ. તો પહેલા આપણે લખીએ ગોલકના ઘનફળનું સૂત્ર. ગોલકનું ઘનફળ બરાબર ચારના છેદમાં ત્રણ પાય આર ઘન ક્યુબ. અહીંયા ઘણા મિત્રોથી ભૂલમાં સ્ક્વેર થઈ જાય છે ઉતાવળમાં, હા દાખલામાં એવું થાય છે એટલે જવાબ એ ખોટો આવશે, બરોબર. અર્ધ ગોલકનું ઘનફળ, તો આને અડધું કરવાનું, આના છેદમાં બે મૂકો એટલે બે દુ ચાર ઉડી જાય, બરોબર. એટલે બેના છેદમાં ત્રણ પાય આર ઘન. તો બરોબર વિદ્યાર્થી મિત્રો, ખાસ ઘનફળનું જે સૂત્ર છે ને ગોલકમાં, એમાં તમારે ખાસ એ જ યાદ રાખવાનું છે કે ઉતાવળમાં સ્ક્વેર થઈ ન જાય. ત્યાં શું છે? ઘન છે. ત્યાં શું છે બાળકો? ઘન છે. એટલે એ ખાસ ભૂલાઈ જાય નહીં. રેડી? તો ચાલો હવે આપણે સૂત્રો ગણી લઈએ કે ભાઈ આપણી પાસે કેટલા સૂત્રો છે, આમાંથી જ આપણે ઉપયોગમાં લેવાના છે. હા, પછી ઘણી વખત એવું થાય કે જે કોમન સૂત્રો છે, ચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ તો આપણે આવી ગયું છે, બરોબર, આમાં જોયું. તો આવા કોમન લોજિકલી જે સૂત્ર આપણે અગાઉ ભણી ચૂક્યા છે એનો ઉપયોગ કરવાનો કદાચ થાય તો પણ એ પણ આપણે જાતે આપણે વિચારીને આપણે એને લખવું પડશે. રેડી? પણ મેઇન પાઠની અંદર તો આટલા સૂત્ર આપણે આ ચેપ્ટરની અંદર બારમા નંબરના ચેપ્ટરની અંદર આટલા મેઇન સૂત્ર આપણે જે છે એના આધારે આપણે બે સ્વાધ્યાય ભણવાના છે. તો બે અને ત્રણ પાંચ, છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ સત્તર અઢાર ને ઓગણીસ, ટોટલ આપણી પાસે ઓગણીસ સૂત્રો છે, બરોબર. અને એ ઓગણીસ સૂત્ર એવા છે કે જે તમે ધોરણ નવની અંદર ભણી ગયેલા છો મિત્રો. ક્યાં? ધોરણ નવની અંદર ભણી ગયેલા છો, એટલે એ પાછું ભૂલાય નહીં. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની થિયરી છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી આના જે સ્વાધ્યાયના દાખલાઓ છે તે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું.